સાંભળો, સાંભળો, સાંભળો. જસદણમાંથી શિવરાજપુર ગામમાં એક ટળી નામનો પહેલવાન ઉતાર્યો છે. જો એને કોઈ હરાવી શકે તો 10,000 રૂપિયા રોકડા ઇનામમાં આપવામાં આવશે. સાંભળો, સાંભળો, સાંભળો. ટળી નામના પહેલવાનને કોઈ હરાવી શકે તો 10,000 રૂપિયા રોકડા ઉડાડી દેવામાં આવશે. હાલો, હાલો, જે કોઈ પહેલવાનને હરાવી શકવા ઈચ્છે હોય તો.
આ હું સરપંચ શેરીમાં દેખાડ્યા કર્યા જાઉં.
લ્યા, ટળી નામનો પહેલવાન જસદણથી અહીંયા શિવરાજપુરમાં ઉતાર્યો છે અને જો આ પહેલવાનને કોઈ હરાવી શકે તો 10,000 રૂપિયા રોકડા દેવાના છે. જે કોઈ પહેલવાનને હરાવી શકે એને 10,000 રૂપિયા રોકડા દેવાના છે.
હું આ પહેલવાનને હરાવી દઉં તો મને 10,000 રૂપિયા આપશો?
ડોહા, તું ના હેરવી.
અરે, આ જેવો તેવો પહેલવાન નથી, ટળી પહેલવાન છે ને, જસદણથી ઉતાર્યો છે. આને કોઈ હરાવી દે ને તો આ 10,000 રૂપિયા રોકડા દેવાના છે. હાલો કુસ્તીના મેદાનમાં તો.
જસદણના પહેલવાન સામે ગઢડિયાનો પહેલવાન આવે છે. આવે પહેલવાન, આવે પહેલવાન. જસદણના પહેલવાન સામે લાલકાનો પહેલવાન લડવા આવી રહ્યો. આવે પહેલવાન, આવે પહેલવાન, હાલો ભાઈ. જસદણના પહેલવાન સામે ગોસાણાનો પહેલવાન લડવા આવી રહ્યો. આવે પહેલવાન, આવે પહેલવાન. જસદણના પહેલવાન સામે સંપા ડોશી લડવા આવી રહી છે. જસદણના પહેલવાન સામે શિવરાજપુરના પહેલવાન લડવા આવી રહ્યો. આવે પહેલવાન, આવે પહેલવાન. જસદણ, ગઢડિયા, લાલકાન, ગોકાણાના સામે પહેલવાન સામે શિવરાજપુરનો પહેલવાન લડવા આવી રહ્યો છે.
હું કોણ કે શિવરાજપુરનો પહેલવાન.
શિવરાજપુરનો પહેલવાન જીતે એને 10,000 રૂપિયા ઇનામ આપવામાં આવે છે.